ત્યારે ટૂંક સમયમાં ભૂપતભાયાણી દ્વારા ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપનો ખેસ ધારણ કરેલ પરંતુ કાયદાકીય આટી ઘૂંટીને લઈને વિસાવદર ભેસાણની જનતા ધારાસભ્ય વિહોણી હતી ત્યારે કાયદાકીય આટી પૂર્ણ થતા ધારાસભ્યની પેટા ચૂંટણી યોજવાની હોય અને આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી જાહેર થયા પહેલા ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરીને માસ્ટર સ્ટ્રોક મારેલ ત્યારે આવનારી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય સંમેલન યોજેલ રિપોર્ટર હરેશ મહેતા વિસાવદર મોટી સંખ્યા ખેડૂત આગેવાનો તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખુબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સારી વાત છે કે આવા તડકા ની અંદર પણ અઢી થી ત્રણ કલાક કાર્યક્રમ ચાલ્યો બધાએ ખુબ સારી રીતના

તમામ લોકો કે છે કે આ વખતે અમારે ગોપાલભાઈ ઇટાલિયા એટલે વિસાવદર જનતાએ તો મન બનાવી લીધું છે કે આ વખતે આમ આદમી પાર્ટી ની સીટ પરથી ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ મોટી થી પ્રતિસાદ મળી રહ્યો છે ખૂબ જ સારો પ્રતિસાદ છે એમની વાત જ નાખી છે કે એટલો પ્રતિસાદ છે કહેવાય છે કે મે ઘણાલા ઘણાલા લોકો જાગો ખોટી વાત છે પરંતુ વિસાવદની અંદર જેટલા પણ અમે વડીલોને મળીએ છે કે જે લોકો પાંચ ચોપડી નવ ચોપડી ભણેલા હોય છે આ તમામ લોકો રાજકારણ વિશે ખૂબ સારું જાણે છે રાજકારણની રણનીતિઓ તમામ પક્ષની જે નીતિ છે એ તમામ વસ્તુ આજે વડીલો છે ને એની કોઠા પ્રમાણે એટલું જાણે છે કે અમને વિસાવદના લોકો પાસેથી ઘણું બધું જાણવા મળે છે અને એ જે

કે ભૂપતભાઈ આ વિસ્તારના ખેડૂતોનો અવાજ બને રિસર્વેમાં થયેલા ગોટાળા એની અવાજ મૂકે સાથે આ જે અહીંયા જે કૌભાંડો થાય છે મગફળીમાં કૌભાંડો થયા ડાંગરના કૌભાંડો થયા જેવા અનેક કૌભાંડોનો અવાજ વિધાનસભામાં ગુંજે એના માટે ભૂપતભાઈ પર ભરોસો હતો પણ ભૂપતભાઈએ અહીંના ખેડૂતોનો વિશ્વાસઘાત કરીને ભારતીય જનતા પાર્ટીની લાલચમાં આવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા જેનાથી જે પેટા આવી છે ત્યારે આ ગુજરાતના યુવાનોનો અવાજ અમારા સૌના માર્ગદર્શન અમને આમ આદમી પાર્ટીના જુજારુ નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાને આ પેટા ચૂંટણીમાં ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા છે એની શરૂઆત આજે આ અમારો પ્રથમ કાર્યલય કાર્યકરોનું સંમેલન હતું ત્યારે અમને વિસાવદરની જનતાને અમે અપીલ કરવા માટે આવ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાને એક તક આપે અને તમારો જે સ્વાભિમાનની વાત છે ખેડૂતોને આ સ્વાભિમાનની વાત છે એ ગોપાલભાઈ પર ચોક્કસ ભરોસો કરે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ગોપાલભાઈને જીતાડવા માટે આજે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી માંથી કાર્યકરો ને અહિયાં સારું સંમેલન હતું અને આવનારા દિવસોમાં અમે તમામ લોકો

આમ આદમી પાર્ટી જે રીતના ગઈ વખતે લડ્યા છે આમ આદમી પાર્ટી પર વાત અલગ છે પણ આ લોકશાહી ધારાસભ્યને દાબ દબાણ કરી તોડીને ભૂપતભાઈ જે વિશ્વાસઘાત કર્યો છે એ આમ આદમી પાર્ટી આજે પણ અહીંયા ઊભી છે અને ભૂપતભાઈ ના વિશ્વાસઘાત લોકો જાણે છે એટલે આમ આદમી પાર્ટી પર ફરી એક વાત વિસાવદર અને ભેસાની જનતા પૂરો ભરોસો